સ્વામિનારાયણ, ભલે પધાર્યા. અહીં તમને મારા ઘરની સુગંધ આવી? છાણવાસીદા ખડ, ઘાસ, ઘી, દહીં, દૂધ, માખણ અને છાશની સુગંધ આવી? અને જુઓ, મારું વાછરડું પણ તમને સૌને જોઈને કેટલું કુદાકૂદ કરે છે. પધારો પધારો. આજના ગૌ મહિમા દર્શન કાર્યક્રમમાં હું દેશી ગાય, જેને તમે સૌ ગાય માતા તરીકે ઓળખો છો, આપ સૌનું અંતઃકરણપૂર્વક અને મમતામયી માતૃત્વના વાલ થકી સ્વાગત કરું છું. અસંખ્ય વર્ષોથી હું આપ સૌની સેવા તો કરું છું, પણ આજ સુધી કોઈને મારા મહિમા દર્શનનો વિચાર સુદ્ધા નથી આવ્યો ને આજે તો હું ધન્ય થઈ ગઈ. એક સંતાનને માનો મહિમા ગાવાનો વિચાર આવે તો માવતર માટે તેનાથી મોટી વાત બીજી શું હોઈ શકે? માત્ર ભારતમાં જ નહીં, પણ સમગ્ર વિશ્વના અનેક દેશોમાં આ ગૌ મહિમા દર્શન એક અભૂતપૂર્વ, અતુલનીય, અવર્ણનીય અને સ્મરણીય ઘટના બની રહેશે.
જય શ્રી સ્વામિનારાયણ. તમે બધા આવી ગયા? સોરી, મારી હંમેશની આદત પ્રમાણે આજે હું આવવામાં થોડી મોડી પડી. જો કે આ જુઓ ને, મારા નામે થતા આ ગો મહિમા દર્શનમાં મારે કેટલા બધા કામ છે.
ગૌ માતા, તું ગાય છે?
લ્યો કરો વાત, હું ગાય નથી તો કોણ છું? હું પણ દૂધ આપું છું ને બજારમાં તારા કરતા મારું દૂધ અને તેમાંથી બનેલી વસ્તુઓ વધારે વેચાય છે. અનેક લોકો મને ગાય માતા સમજીને મારી પૂજા પણ કરે છે.
એ જ તો, આ લોકોને ખબર નથી કે સાચે તું છે કોણ. માં કહેવાથી માતૃત્વ નથી મળી જતું, એના માટે મમતા, કરુણા અને માયા હોવા જોઈએ. એ છે તારામાં?
એમ? આ તારી સામે જે ઊભા છે ને એમણે જ મને ગાયનો દરજ્જો આપ્યો છે.
સાંભળ્યું? આપણે જેને ગાય કહીએ છીએ એ ગાય ખરેખર ગાય છે? આપણે જેને રોજ જોઈએ છીએ, જેનું દૂધ દહીં ખાઈએ છીએ, એ ખરેખર ગાય છે? ઠેક ઠેકાણે જેનું છાશ, માખણ અને ઘી મળે છે એ ખરેખર દેશી ગાયનું જ છે કે આ જર્સીનું? એ વાતની પણ ઘણાને ખબર નથી, અને જેમને ખબર છે તેઓ આંખ આડા કાન કરે છે. તો આવો આજે જાણીએ કે આપણે જેને ગાય સમજીએ છીએ એ કોણ છે અને આપણા ભારત વર્ષની ભગવાન કૃષ્ણ અને સહજાનંદ સ્વામીને પ્રિય એવી ગો માતા કોણ છે. આજે અમે બંને તમારી સામે છીએ અને ચાલો તમે જ અમને સાચી રીતે ઓળખો. એક દેશી ગાય અને બીજું જર્સી પશુ. આ બંને પોતાના તફાવત જણાવશે, પછી તમે જ કહેજો કે અમારા બેમાંથી કોણ ઉત્તમ છે.
હા હા, હાલો જોઈ લઈએ.
તને જોઈને હું વિચારું છું કે તું મારા જેવી બનવા કેમ જાય છે? શું મળે છે મારી નકલ કરીને?
અલી દેશી, હું તારી નકલ નથી કરતી, હું તો મસ્ત મજાની ગાય છું. જો મારી સામે.
તારી સામે જોઈને મને કોઈ લાભ થવાનો છે?
પણ મારી સામે જેમણે જોયું છે એને મેં અઢળક લાભ કરાવી આપ્યો છે.
બીજાના જીવ સાથે રમવું એ લાભ ન કહેવાય.
એમ? તું જાણે બહુ ખાસ છે.
હા, કેમ કે મારામાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે.
એટલે તારામાં બધાયને ભગવાન દેખાય છે એમ ને?
એ તો છે જ, પણ મને એટલી એ ખબર છે કે સ્વયં ભગવાનને પણ મારું દૂધ પીવું ગમે છે.
એટલે મારા દૂધની કોઈ કિંમત જ નથી એમ?
ના રે ના, હું એમ નથી કહેતી. તારા બચ્ચા માટે તો તારું જ દૂધ ઉપયોગી છે, અને બાકી જેઓને માત્ર રૂપિયા જ કમાવા છે તેઓ દેશી ગાયને બદલે તને એટલે કે જર્સી રાખીને અઢળક રૂપિયા કમાય છે, પણ સાથે કેટલાય લોકોની હાય લે છે.
તો તું જાણે બધાને આશીર્વાદ આપે છે કેમ?
માં પોતાના સંતાનને બીજું શું આપી શકે? તું જ જુએ છે કે બધા મને માં કે ગાય માતા કહે છે, તો માં તરીકે મારે તો મારું સર્વસ્વ મારા સંતાનને આપી દેવું પડે તોય હું સદાય તૈયાર છું.
તને દેશી ગાય કહે છે તો તારો જન્મ અહીં જ થયો છે કેમ?